વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રપ્રથમના ભાવને ઉજાગર કરતી ‘મેરા દેશ પહલે’ પ્રસ્તુતિએ ગુજરાતમાં જગાવી નવા ભારતની ભાવના. મનોજ મુંતશીર લિખિત નિર્મિત ‘મેરા દેશ પહલે: The Untold Story of Narendra મોદી'નો ગુજરાતમાં પ્રથમ પ્રયોગ નિહાળવા યુવાશક્તિ ગિફ્ટ સિટીમાં ઉમટી પડી. પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર સહિત બસોથી વધુ કલાકારોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જીવનયાત્રાના અનેક પહેલુઓ વર્ણવતી રોમાંચક મ્યુઝિકલ ગાથા પ્રસ્તુત કરી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આકાર લઈ રહેલા નવા ભારતના રૂપાંતરણની રોમાંચક કહાની ‘મેરા દેશ પહલે'નો ગુજરાતમાં સૌપ્રથમ ભવ્ય શો શુક્રવારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં યોજાયો હતો. નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગર, જ્યાંથી તેમની પ્રેરણાદાયી જીવનયાત્રા શરૂ થઈ, હવે દેશના વડાપ્રધાન તરીકે તેમણે ભારતને વિશ્વ ગૌરવ અપાવ્યું ત્યાં સુધીની સમગ્ર રોમાંચક સફર તથા રાષ્ટ્રને સમર્પિત તેમના જીવનની વણકહી બાજુઓની પ્રસ્તુતિ માત્ર સાંસ્કૃતિક પ્રસ્તુતિ જ નહીં, રાષ્ટ્રીય જનચેતનાના આંદોલનને પ્રેક્ષકોની નજર સમક્ષ ત્રાદશ કરનારી બની રહી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, ઉદ્યોગ વ્યાપાર જગતના અગ્રણીઓ સર્વ પંકજ પટેલ, પ્રણવ અદાણી, ટોરેન્ટ પરિવાર, એસોચેમના ચિંતન ઠાકર સહિત અનેક ગણમાન્ય અગ્રણીઓ, ઉદ્યોગ વ્યાપારકારો ને મુખ્ય સચિવ પંકજ જોશી સહિતના વરિષ્ઠ સચિવો ને ઉચ્ચ અધિકારીઓએ આ મંચન માણ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીએ વડનગરની શાળાના સાહસિક વિદ્યાર્થી તરીકે શરૂ થયેલી સફર, સોમનાથ, અયોધ્યા રથયાત્રા, કાશ્મીર સુધીની એકતા યાત્રા અને અલગાવવાદીઓની ધમકીનો પડકાર ઝીલી લઈને શ્રીનગરના લાલ ચોકમાં તિરંગો લહેરાવવા તેમજ વડાપ્રધાન તરીકે દેશની સેનાને તેમણે આપેલા માર્ગદર્શનથી ઓપરેશન સિંદૂરની શૌર્યગાથા, રામ મંદિર નિર્માણની સંકલ્પ સાકાર થવા સહિતના સમગ્ર ઘટનાક્રમનું દ્રશ્ય, શ્રાવ્ય અને સંગીતમય મંચન સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. લેખક, નિર્માતા અને પ્રસ્તુતકર્તા મનોજ મુંતશીરના રસાળ ને સચોટ સંચાલન સાથે પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર સહિત બસોથી વધુ કલાકારોએ ગિફ્ટ સિટી પરિસરને રાષ્ટ્રભક્તિમય બનાવી દીધું હતું. વિશાળ સંખ્યામાં આ શોને નિહાળવા ઉમટી પડેલી યુવા શક્તિ ને સમાજ જીવનના અગ્રણીઓની ઉપસ્થિતિએ પુરવાર કર્યું છે કે ‘મેરા દેશ પહલે’ એ માત્ર કોઈ સામાન્ય શો નહીં, પરંતુ નવી પેઢીની વિચારધારાનું પ્રતીક બની ગયો છે. ‘મેરા દેશ પહલે: The Untold Story of Narendrabhai મોદી'ની દેશભરમાં થઈ રહેલી આ પ્રસ્તુતિ એ વાતનું પ્રમાણ છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નેશન ફર્સ્ટની ભાવના હવે ઐતિહાસિક સાંસ્કૃતિક આંદોલન બની ગઈ છે. તેમાં વડાપ્રધાન વતનભૂમિ ગુજરાતના યુવાઓ સહિત સૌ કોઈ ઉત્સાહથી જોડાઈ રહ્યા છે.